ગુજરાતના એક નાના ગામમાં અનેક ખેડૂત પરિવારો રહેતા, જેમાંથી ભીખાજી નામનો નાનો ખેડૂત પોતાની પત્ની અને એક બાળક સાથે એક સંતોષજનક જીવન જીવી રહ્યો હતો. ત્યારે ભીખાજી ખેડૂત પાસે એક નાનું ખેતર હતું, જેમાં તે બાજરી અને કપાસ વગેરેની ખેતી કરતો હતો અને વહેલી સવારના પહોરમાં ભીખાજી ઉઠી ખેતરમાં જવા માટે તૈયાર થઈ જતો અને ત્યાં ગયા પછી ખૂબ મજૂરી કરતો, એટલે જ કુદરત પણ મહેનતનું પરિણામ પણ સારું આપતો. પરંતુ એક વર્ષ એવું પણ આવ્યું કે ભારે વરસાદના કારણે તેનો પાક નષ્ટ થયો અને ભીખાજીને ભારે નુકસાન થયું. ત્યારે પાક નિષ્ફળ થયા પછી ભીખાજીના પરિવારને આર્થિક સ્થિતિ અને પૈસાની ખૂબ મુશ્કેલી આવી. ત્યારે ભીખાજીને વિચાર આવ્યો કે કોઈ વેપાર શરૂ કરું. ત્યારે તે તેના મિત્ર પાસે ગયો ને પૈસા ઉધાર માંગ્યા. મિત્રએ થોડા પૈસા આપ્યા. તે પૈસા લઈ ભીખાજીએ હારીજ શહેરમાં એક નાની દુકાન ચાલુ કરી. ત્યારે 2 વર્ષમાં દુકાન સારી ચાલવાથી આર્થિક તંગી જતી રહીને પરિવાર સાથે ખુશી ખુશી રહેવા લાગ્યો. આ કહાણી આપણને શીખવે છે કે મુશ્કેલીઓમાં હાર માનવા કરતાં મહેનત જ સૌથી મોટો સહારો છે. દોસ્તો, આગળની કહાની જોવા માટે અમારી ચેનલને લાઇક અને ફોલો કરતા જાઓ.